જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. લોકો દ્વારકાથી જોડાઈ શકે અને દ્વારકાધીશની કૃપા પ્રસાદ પામી શકે અને દ્વારકાથી એક પોઝિટિવિટી દુનિયાભરની અંદર ફેલાઈ શકે એ માટે થઈને આપણે રોજ એક લાઈવ ધ્વજારોહણ લઈએ છીએ. ભગવાન શ્રી દ્વારકાધીશને રોજે છ ધ્વજારોહણ ચડે છે, એમાંથી એક ધ્વજારોહણ આપણે લાઈવ કરીએ છીએ. તો આપ સૌ કોઈ દ્વારકા ટુડેના ફેસબુક પેજ પર લાઈવ જોવો છો વૃંદા પાઢિયા સાથે. સૌથી પહેલી કોમેન્ટ કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. પાલ સુરતી, જય દ્વારકાધીશ. દર્શન પટેલ, વિષ્ણુ જાદવ, સુરેન્દ્ર વાગલ, રમેશ ઠાકોર, ભાવેશ આહિર, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ મફતલાલ રાયમલભાઈ દેસાઈ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. રબારી પરિવાર, દેસાઈ પરિવાર, બધો જ આખો પરિવાર સાથે મળીને ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ જે છે એ ચડાવવાના આવી રહી આવ્યું છે. કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. અમિત નંદાણીયા, જય દ્વારકાધીશ. અમૃત માંગલિયા, જય દ્વારકાધીશ. અને શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની, દિવ્ય ગુણગાનોની. જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહી છે ત્યારે કાન પણ જો ભગવાન દ્વારકાધીશ વિશે સાંભળે તો ભગવાન આપણા હૃદયસ્થ બને. એટલા માટે થઈને હું રોજે લાઈવ ધ્વજારોહણ દરમિયાન વિશ્વ સહસ્ત્રના અર્થ વિશે આપણે વાતો કરીએ છીએ. ભીષ્મ પિતામહ દ્વારા જે એમના મૃત્યુ સમયે વિષ્ણુ સહસ્ત્રની સ્તુતિ કરવામાં આવી છે, જેમાં ભગવાન શ્રી વિષ્ણુના દ્વારિકાધીશના એક હજાર અને આઠ નામો આપેલા છે, જેમાં આપણે ત્રાણુના શ્લોક પર છીએ અને ત્રાણુના શ્લોકની અંદર અભિપ્રાય પ્રિયાહ અહ પ્રિયકૃત પ્રીતિવર્ધન, બહુ જ અટપટા અને સંસ્કૃતના નામ છે. આ છેલ્લા છેલ્લા જે દસ થી બાર શ્લોક છે, જે નેવું થી કરીને એક હજાર સુધીના, એ બધા શ્લોકની અંદર સો સો સુધીના એકદમ અટપટા અને અઘરા નામ આવે છે. થોડા બોલવામાં પણ થોડી આપણી જીભ ઓલી થાય એવા સંસ્કૃત અઘરા અટપટા નામ આવે છે. તો અભિપ્રાય, અભિપ્રાય ગુજરાતી શબ્દ જો અભિપ્રાય આપણે જાણીએ તો આપણે કોઈનો મત જાણવો, કોઈ વિશે આપણે રાય પૂછીએ જેને આપણે અભિપ્રાય લેતા હોઈએ છીએ, કોઈનો મત જાણવાનો પ્રયાસ કરતા હોઈએ કે ભાઈ તમારો મત શું છે, તમારો અભિપ્રાય શું છે. તો અભિપ્રાયનો બહુ જ ટિપિકલ સંસ્કૃતની અંદર જે શબ્દ છે ને એનો અર્થ જે શંકરાચાર્યએ કર્યો છે કે સાત્વિક ભાવોને અનુસરનારા અથવા તો જે પ્રેરણા આપનારા છે એવા જો કોઈ હોય તો એ ભગવાન શ્રી હરિ નારાયણ વિષ્ણુ છે.
કારણ કે મનુષ્ય જે છે એ હંમેશા કોઈ એક કર્મને નથી પકડી રાખતો, એક સ્વરૂપમાં સ્થિર નથી રહેતો, પણ નારાયણ જે છે એ એક પોતાના સ્વરૂપમાં સ્થિર રહી શકે છે, એટલે એ અન્ય માટે પ્રેરણારૂપ છે. તમે જોશો આપણું સ્ટેન્ડ બદલાતું હોય, કોઈ પણ વાતને લઈને આપણે ડબલ થિંકિંગ હોય, અચ્છા આમ પણ કરવું જોઈએ, અને આપણે એવું થતું હોય કે લોકે લાજે અને સમાજ કહેશે તો આપણે આમ પણ કરવું જોઈએ. તમે ઘણી વખત જોતા હશો કે આપણે ઘણી વખત ડબલ માઇન્ડેડ થતા જોઈએ. મનથી આપણે કંઈક કરવા ઈચ્છતા હોય, આપણે કંઈક કરવું હોય, અને પછી આપણે એવું થાય કે ના ના આ તો કેવું લાગે, આવું થોડી ન કરાય. એટલે આપણે હંમેશા ડબલ માઇન્ડેડ રહેતા હોય છે. પણ ભગવાન એવા નથી. ભગવાન તો જે કાલે આપણે જોયા હતા સત્યવાન સાત્વિક સત્ય સત્ય ધર્મ પરાયણ, જે સત્ય જે છે કે જેનો સત્યનો અર્થ શું છે, સત્યની વ્યાખ્યા શું છે, કે જેનું કાયમી અસ્તિત્વ છે, જેનો ક્યારેય કોઈ દિવસ નાશ નહીં થાય, એ સત્ય છે. તો એ સત્યને અને ધર્મને અનુસરનાર, પાલન કરાવનાર અને કરનાર, એટલે હંમેશા જે સાત્વિક ભાવોને પકડી રાખે છે ને એ હંમેશા પ્રેરણારૂપ હોય છે. એટલે એ અભિપ્રાય અભિપ્રાય જે છે એને એના પાસેથી લઈ શકાય, ભગવાન પાસેથી. એટલે હંમેશા જે અભિપ્રાય આપનારા જે છે, બધા માટે જે અભિપ્રાય દેનારા છે એવા ભગવાન શ્રી હરિનારાયણ છે. એટલે એમનું નામ અભિપ્રાય આપવામાં આવ્યું. પછી છે પ્રિયાહ. પ્રિયાહનો અર્થ થાય છે કે ઉત્તમ પદાર્થોના અધિકારીઓ અને સન્માનને યોગ્ય. આ દરેક વખતે વાત આવે છે કે આદિ એ છે ને અંત પણ એ છે. ભગવાન પહેલા પણ છે અને છેલ્લે પણ એ જ હશે. એટલા માટે ભગવાન જે છે એ ઉત્તમ છે, સર્વશ્રેષ્ઠ છે, એનાથી સર્વશ્રેષ્ઠ કોઈ નથી. યદુવંશ શ્રેષ્ઠ કહેવાય છે, બ્રહ્માંડ નાયક જેને કહેવાય છે કે અખિલ બ્રહ્માંડ નાયક, જે આખા જ બ્રહ્માંડ પૃથ્વી બધા સાતે દેશો બધું આવી ગયું, સાતે ખંડોમાં જો કોઈ શ્રેષ્ઠ હોય તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ શ્રી કૃષ્ણ છે. એના માટે અખિલ બ્રહ્માંડ નાયક આપણે શબ્દ વાપરીએ છીએ. તો એ સૌથી શ્રેષ્ઠ સન્માનના ઉત્તમ પદાર્થોના અધિકારીઓ છે. દ્વારકાધીશના તમે જોવો તો રોજે નિત્ય નવા શણગારના તમે દર્શન કરતા હશો. ભગવાન માટે કેટલું આપણે વસ્તુઓ, હું ભક્તોના ભાવ ઘણી વખત જોતી હોઉં છું કે ભક્તો જે છે ભગવાનના વસ્ત્રો માટે થઈને કેટલું બધું વિચારે છે, કેવું કાપડ, કેવું રોજ ડિઝાઇન, અને ઘણું બધું એ લોકોની ભાવના જે છે. એક વસ્ત્ર પણ જો અર્પણ અર્પણ જ્યારે કરતા હોય ને દ્વારકાધીશની અંદર, તો ઘણા બધા એના ભાવો હોય, ઘણી બધી એની ઈચ્છા હોય કે ભાઈ આ કોઈ માટે નહીં પણ આપણે ભગવાન માટે આપીએ છીએ, એને ઉત્તમમાં ઉત્તમ વસ્તુ આપવી જોઈએ, એવો ભાવ જે છે આપણા સાથે જોડાયેલો હોય છે. એટલે જે હંમેશા ઉત્તમ પદાર્થ જે છે એના અધિકારી છે, જે સન્માનને યોગ્ય છે. એના એના પછી જ બીજો જે સિમિલર શબ્દ આવે છે અહ. અહ એટલે કે જે સન્માન અને પૂજવા લાયક પ્રભુ. તો બે સિમિલર શબ્દ છે, બે સરખો જ શબ્દ છે કે ભગવાન જે છે એ પૂજા પૂજવા લાયક છે. આપણે રોજે સામાન્ય રોજ બધા દિવસો હોય, પણ જ્યારે એકાદશી હોય, જ્યારે પૂનમ હોય, જ્યારે આપણા ઘરમાં નાની એવી સત્યનારાયણની કથા હોય, અથવા તો ભગવાનના કોઈ પણ વાર તહેવાર પ્રસંગો, હમણાં જ થોડા જ દિવસોની અંદર અખાત્રીજ આવશે.
અખાત્રીજ પણ સૌથી મોટો ઉત્સવ છે ભગવાન માટેનો. તો ત્યારે આપણે, હું તો બ્રાહ્મણ પરિવારમાંથી આવું છું એટલે અમારા ઘરમાં તો પરંપરા છે જ કે જ્યારે વાર તહેવારો હોય, આવા એકાદશી, અગિયારસ કે પૂનમ હોય, અમાસ હોય, ત્યારે આપણે ભગવાનને કંઈક મિષ્ટાન અર્પણ કરીએ, કંઈક વિશેષમાં દાળ ભાત શાક રોટલીનો રોજ ભોગ આપણે ધરાવતા હોય, પણ આવા દિવસોની અંદર ભગવાનને આપણે સવિશેષ પૂજા કરતા હોય, સવિશેષ કંઈક ભોગ, કંઈક મિષ્ટાન પણ બનાવતા હોય કે ભાઈ આજે એકાદશી છે તો ભગવાનને કંઈક મિષ્ટાન પણ ધરાવવું જોઈએ, કંઈક વિશેષ ફ્રૂટ પણ અર્પણ કરાવવું જોઈએ. એ ઉપરાંત અમારા ઘરમાં એ પણ પરંપરા છે, ઘણા બધા લોકોની અંદર હોય છે કે જ્યારે પણ જે સિઝનનું વિશેષ ફ્રૂટ આવે, ધારો કે ગરમી આવે છે તો ગરમીના જ્યારે પહેલાં ત્યાં આંબા લો તો એ પહેલાં દ્વારકાધીશ ભગવાનને આપણા કોઈ પણ દેવ મંદિરોની અંદર પહેલાં ભગવાનને જે સિઝનનું પેલું ફ્રૂટ હોય, સિઝનનું પેલું શાક હોય, તો એ ભગવાનને પહેલાં અર્પણ કરવામાં આવે, કોઈ ગરીબને દેવામાં આવે અથવા આપણા ઘરની જે બેન દીકરી હોય એને આપવામાં આવે, અને ત્યારબાદ જ એ સિઝનનું ફ્રૂટ છે અથવા તો કોઈ પણ એવું શાક જે વિશેષ છે સિઝનનું એ પછી ખવાય. પહેલાં ભગવાનને અથવા આપણા ઘરના કોઈ એવા ગરીબ હોય આપણી આજુબાજુ, કોઈ આપણા બેન દીકરીઓ હોય તો એને આપીને, વસ્તુ આપીને ખવાય, એવું અમા અમારા ત્યાં પણ એવો પરંપરા છે ને ઘણી જગ્યાએ આ પરંપરા જોવા મળતી હોય છે. તો ભગવાન જે છે ઉત્તમ પદાર્થોના અધિકારી છે, એને જેવું તેવું નબળું ના ચાલે. ભગવાનને તો સર્વો ઉત્તમ જે છે એ આપવું પડે ને એટલા માટે આપણે આપણી જાતને પણ સર્વો ઉત્તમ બનાવવી પડે. જો ભગવાનને આપણે પ્રિય થવું હોય, જો ભગવાનની નજરમાં આપણે દેખાવું હોય કે આ લાખોની સંખ્યામાં દુનિયા ઉપર કેટલા માણસો છે, પણ એમાંથી મારે સવિશેષ બનવું છે, મારે એક અલગ બનવું છે, મારે તારું ખાસ બનવું છે, મારે તારું પ્રિય બનવું છે, તો એના માટે આપણે આપણી જાતને ઉત્તમ બનાવવી પડે, પ્રિય બનાવવી પડે. તો ભગવાન કેવા છે? એના પછી જ નામ આવે છે પ્રિયકૃત, એટલે કે સર્વનું ભલું કરનાર, સર્વનું કલ્યાણ કરનાર, સર્વને પ્રિય રાખનાર. એટલે ભગવાન એ બધું દેવા માટે, કરવા કરવા માટે તો બેઠા જ છે, પણ આપણામાં એ પાત્રતા નથી હોતી, આપણે એ નથી કરી શકતા, આપણે ક્યાંક અટકીએ છીએ. મેં આજનું કેપ્શન મૂક્યું છે કે મીરાબાઈને નરસિંહ મહેતાને આપણે બનતા શું રોકે છે? કારણ કે આપણી અનિયમિતતા ભક્તિ છે. આપણે એના પછીનું જે નામ છે કે પ્રીતિવર્ધન, ભગવાન તો પ્રેમમાં વધારો કરનાર છે. આ બે સિમિલર શબ્દ છે કે ભગવાન જે છે કલ્યાણ કરનારા છે, તેમજ ભગવાન જે છે એ ભક્તોની અંદર પ્રીતિ વધારનારા છે. દિવસે દિવસે આપણે દ્વારકાધીશ પ્રત્યેનો પ્રેમ છે, ભાવ છે વધતો જાય, ક્યારે ઘટે નહીં, ક્યારે રોષ ના આવે. એક વખત દ્વારકા આવ્યા, બીજી વખત આવ્યા, ત્રીજી એક વખત લાઈવ ધ્વજારોહણ જોયું, વિડીયો મજા આવી, બીજે દિવસે જોયું, ત્રીજે દિવસે જોયું, પછી આપણે રોજ જોવાનું મન થાય. તો એવી રીતે આપણે પ્રીતિ ભગવાનમાં જે છે વધતી રહે છે. એવા આ ભગવાન છે કે એનામાં પ્રીતિ વધતી રહે. એટલે હું વાત કરી રહી હતી કે આપણી ભક્તિ જે છે એ અનિયમિત છે. આજે વિડીયો જોશું, કાલે નહીં જોઈએ, ત્રણ ચાર દિવસ રહીને ફરીથી નોટિફિકેશન યાદ આવશે અને જો કામ નહીં કરતા હોય તો ફરીથી આપણે વિડીયો જોશું. આપણે રોજ વિડીયો નહીં જોઈ શકીએ, રોજ દ્વારકાધીશના દર્શન કરવાને નહીં આવી શકીએ. આપણી અનિયમિતતા છે. આપણે ભગવાનને માત્ર માનીએ છીએ કે હા, દ્વારકા છે, દ્વારિકાધીશ છે, પણ આપણે એને જાણતા નથી. શું છે, કોણ છે, કેવો છે એ જાણવા પ્રયત્ન આપણે કરતા જ નથી. એટલા માટે ભગવાન આપણાથી દૂર છે ને એટલે જ કદાચ નરસિંહ મહેતા અને મીરાબાઈ બનતા આપણે આ વસ્તુ રોકે છે કે ભગવાનને આપણે માત્ર માનીએ છીએ, આપણે એને જાણતા નથી. અને ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણ પીળા અને જાંબલી રંગની, અને આજની આ ધ્વજારોહણ જે છે એ મફતલાલ રાયમલભાઈ દેસાઈ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. તો ભગવાનના જે આપણે ચારેય જે નામો જોયા કે ભગવાન કેવા છે, કે જે આ બધા આગલો જે આપણે શ્લોક આવી ગયો હતો કે સત્ય ધર્મ પરાયણ, એના ઉપરથી ભગવાન એવા છે કે સાત્વિક તત્વોના ગુણ ભગવાનમાં છે, ભગવાન પ્રેરણા રૂપ છે, અભિપ્રાય આપવા યોગ્ય છે. ક્યારેય પણ અટવાઈએ તો હંમેશા ભગવાન પાસે આવીને માફી માગવી, ભગવાન પાસે તમને ક્યાંકથી ને ક્યાંકથી એ જવાબ આવી જશે. ક્યારેક આપણા જે પણ પ્રશ્નો હોય, આપણા જે પણ મૂંઝવણ હોય એ આપણે ગીતાની અંદર જો ખોજી શકીએ છીએ. આપણે ભગવાન પાસે આવીને બોલી શકીએ છીએ કે ભગવાન મને આ મૂંઝવણ છે, આપણે શું કરીશું, મન તો તમને ક્યાંકથી ને ક્યાંકથી ચોક્કસ રસ્તો મળશે, ચોક્કસ કોઈને કોઈ આવીને તમારી મદદ કરશે જ. એ ઘણાના અનુભવ મેં તો સાંભળ્યા છે કે આપણે ઘણી વખત ઘણા લોકો અટવાતા હોય પણ એને છેલ્લે રસ્તો ભગવાન ગમે ત્યાંથી દેખાડતા હોય. તો એવા ભગવાન અભિપ્રાય છે, પ્રિયા હો એટલે ઉત્તમ પદાર્થના અધિકારી છે અને પ્રીતિકૃત એટલે કલ્યાણકાર કલ્યાણ કરનારા છે અને ભક્તોની અંદર પ્રીતિવર્ધન એટલે દિવસે દિવસે પ્રીતિ વધારનારા છે. પણ આપણે પ્રીતિ કરતા નથી ભગવાન પાસે. મીરાબાઈ અને યાદ મીરાબાઈ અને નરસિંહ મહેતા બનવાની આપણે આપણી પાત્રતા જે છે એ કેળવતા નથી. જો આપણે આપણી પાત્રતા કેળવીએ, આપણી જાતને મિટાવીને ભગવાનને જ એના શરણે થઈ જઈએ તો ચોક્કસ આપણે પણ મીરાબાઈ અને નરસિંહ મહેતા બની શકીએ. તો આજની આ ધ્વજારોહણ દેસાઈ પરિવાર દ્વારા વિમલ નકુમ જય દ્વારકાધીશ, માનસી રાવલજી જય દ્વારકાધીશ, વિનોદ ઠાકોર, જાની પ્રકાશ જય દ્વારકાધીશ, કલ્પના તિવારી જય દ્વારકાધીશ, બીજલ અલ જય દ્વારકાધીશ, દર્શન પટેલ જય શ્રી કૃષ્ણ. ખાસ જે લોકો પણ મારી સાથે જોડાયેલા છો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી દ્વારકાધીશ અને દ્વારકાની સુવાસ જે છે, જે લોકો પર દ્વારકાધીશના ઘણા બધા ભક્તો જે છે કે જે દ્વારકા આવ્યાનો પરોક્ષ અનુભવ કરી શકે, દ્વારકાધીશની કૃપા અને દ્વારકાધીશની લાઈવ દર્શન જે છે કરી શકે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આવતીકાલે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.